બુદ્ધિં કુરુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુઃ સાક્ષાત ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ. તતો દૂરમુદૈતિ દેવાन् તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિષાં પુત્રિક અભીષ્ટસિદ્ध्यर्थं તે નવીન ગૃહ પ્રવેશાં કરિષ્યે. દક્ષિણશાખાયાं ધાત્રે.
બા, આશીર્વાદ આપજો દાદાને, તમારા માટે બહુ સારું લઈને આવેલા છે અને ઈડરથી આવેલા છે બા. હા હા હા, વાહ, સરસ બગા દાદા, આનંદ થયો તમે આવ્યા. વાહ, સરસ. ચમકુડી.
ખરેખર આટલું ઉંમરમાં એટલે આ વિચારસરણી એટલે ગજબ કહેવાય એમ, બરાબર? કારણ કે અત્યારે આપણે ભણવાનો દિવસ છે, તેમ છતાં તમે સેવા કરો છો અને આ પુણ્યનું કામ છે.
આ બધા બધા મસ્ત મજાની.
ભવિષ્યમાં તમે બહુ સુખી થશો, અમારા આશીર્વાદ છે. અને બાળક એ ભગવાનનું સ્વરૂપ છે, એને મદદ જ નહીં કરવાની. ભાઈ, પપ્પા દારૂ પીએ છે, એટલે તો દારૂ છોડ તો હું આ મદદ કરીશ. સરકારી.
જ્યારે પરિવારની મુલાકાતે આવ્યો ત્યારે બાને જોડે મારી વાતચીત થઈ અને બાનું કહેવું એવું હતું કે મારે સૌથી પહેલાં, જ્યારે મેં બાને પૂછ્યું કે બા તમારી હું શું મદદ કરું, તો બાએ કહ્યું કે મારે સૌથી પહેલાં જોતા થવું છે. તો બાનું સૌથી પહેલાં તો આપણે મોતિયાનું ઓપરેશન કરાવી નાખ્યું. ત્યાર પછી જ્યારે ઘરની પરિસ્થિતિ જોઈ તો ઘરની અંદર જ્યાં જુઓ ત્યાં માલ સામાન વેર વિખેર થયેલો હતો અને ઘરની અંદર એકદમ ગંદુ અને અંધારું ઘૂપ હતું, કેમ કે ઘરની અંદર લાઇટની સગવડ પણ નથી. આપણે તાત્કાલિક સૌથી પહેલાં તો સર્વિસ કેબલ નખાવી અને લાઇટની સગવડ ઊભી કરાવી અને ત્યારબાદ કડિયાને રોકી ઘરની અંદર દીકરી પૂનમને એના પરિવાર માટે આપણે જે સુખ સગવડ ઊભી કરવી હતી એ સોશિયલ મીડિયાના સાથ અને સહયોગથી આપણે આપણે અહીંયા દીકરી પૂનમના ઘરની અંદર આપણે જે પણ સમારકામ, જે પણ સગવડ ઊભી કરવી હતી એ આપણે ઊભી કરી છે. જોકે મોટી સગવડ તો આપણે ઊભી નથી કરી શક્યા, જેમ કે અત્યારે લોકસેવકો છે, ખજૂરભાઈ છે, પોપટભાઈ છે, જે એવો સગવડ આપે છે એટલી સગવડ નથી ઊભી કરી શક્યા, પરંતુ દીકરી પૂનમને બાનું જીવન ચાલે એ પ્રકારે આપણે સગવડ ઊભી કરી છે અને લોક ભાગીદારીથી આપણને સપોર્ટ મળ્યો તો છીએ. અને છેલ્લી બાકી બાળકો માટે, નિરાધાર બાળકો માટે સરસ મજાની યોજના હતી કે પાલક માતા પિતાની, તો અમે સાબરકાંઠાથી બાલ વિકાસ અધિકારી પણ અમને સમય આપ્યો. બહુ આનંદિત છે અને બાળકો પણ બહુ આનંદિત છે. અને બે મિનિટ મિત્રો, હવે આ પરિવાર જોડેથી હું રજા લઈ રહ્યો છું અને મારું કહેવાનો તાત્પર્ય એટલો છે.
કે કોઈ પણ મંદિરોમાં દાન દક્ષિણા આપતા પહેલા કુટુંબની અંદર કે તમારા મિત્રોને કે તમારા પરિવારની જોડે નજર કરજો, કે કેમ કે સૌથી વધારે દાનની જરૂર કદાચ ત્યાં હોઈ શકે. તો સૌથી પહેલા હું આગ્રહ કરીશ કે તમારા પરિવારજનોમાં આજુબાજુમાં જે પણ હોય એને તમારાથી શક્ય એટલું મદદ કરતા રહેજો. મળીશું નવા વિડીયો સાથે, કોઈ નવા આવા પરિવાર સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય ભારત.